વટ સાવિત્રી પૂર્ણિમા વ્રત વર્ષે જેઠ માસના શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિએ મનાવવામાં આવે છે વટ સાવિત્રી પૂર્ણિમાના વ્રત પરિણિત મહિલાઓ રાખે છે જેથી તેમનું લગ્ન જીવન અખંડ રહે પતિને લાંબુ આયુષ્ય મળે અને તેમનું દાંપત્ય જીવન સુખી રહે ત્યારે સુરત લિંબાયત વિસ્તારની સાંઈ બાબા સોસાયટીની મહિલાઓએ સાવિત્રી વ્રતની ભવ્ય ઉજવણી કરી હતી વટ સાવિત્રી પૂર્ણિમા વ્રત દર વર્ષે જેઠ માસના શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિએ મનાવવામાં આવે છે વટ સાવિત્રી પૂર્ણિમાના વ્રત પરિણિત મહિલાઓ રાખે છે જેથી તેમનું લગ્નજીવન અખંડ રહે પતિને લાંબુ આયુષ્ય મળે અને તેમનું દાંપત્ય જીવન સુખી રહે આ વર્ષે વટ સાવિત્રી એકવીસમી જૂને છે કે બાવીસમી જૂને તેની ચોક્કસ તારીખે લોકોમાં કન્ફ્યુઝન છે કારણ કે વટ સાવિત્રી વ્રત માટે જરૂરી પૂનમની તારીખ એકવીસ જૂને સવારે શરૂ થશે અને બાવીસ જૂનના દિવસે સવાર સુધી ચાલુ રહેશે વૈદિક પંચાંગ અનુસાર વટસાવિત્રી પૂર્ણિમા વ્રત માટે જેઠ પૂર્ણિમા તિથિ આ વર્ષે એકવીસ જૂન શુક્રવારે સવારે સાડા સાત વાગ્યાથી શરૂ થઈ રહી છે અને બાવીસ જૂન શનિવારે સવારે છ અને સાડત્રીસ વાગ્યા સુધી ચાલુ રહેશે તિથિની ગણના હંમેશા સૂર્યોદયના સમયે થાય છે આ આધારે જેઠ પૂર્ણિમા તિથિ બાવીસ જૂને છે કારણ કે તે દિવસે સૂર્યોદય સવારે પાંચ ચોવીસ થશે અને જ્યારે પચીસ જૂને સૂર્યોદય સવારે પાંચ અને ચોવીસ મિનિટે થશે પરંતુ પૂર્ણિમા તિથિ સૂર્યોદય પછી લાગી રહી છે એકવીસ જૂને વર્સાવિત પૂર્ણિમાના વ્રતના દિવસે શુભ યોગ અને જેઠ નક્ષત્ર છે

ગણપતિની કથા સાંભળવા અને વાંચવાની પરંપરા છે આ દિવસે યમરાજનું પણ પૂજન કરવામાં આવે છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત મારું નામ વર્ષાબેન વાણી દેશ પાંજોડે આવેલ સાઈબાબા સોસાયટીમાં છેલ્લા એકત્રીસ વર્ષથી ઓગણત્રીસ વર્ષથી વટપૂર્ણિમાનો પવિત્ર તહેવાર તહેવાર કહીએ એક સૌભાગ્યવતી સ્ત્રી માટે બહુ મોટું એક તક કહીએ કે જે સત્યવાન ને સાવિત્રી લડીને આત્મશક્તિથી અને આપણા પોતાની શક્તિથી જો પ્રાણ પાછા લાવી શકીએ એના માટે દરેક સૌભાગ્યવતી શ્રી આ વ્રત કરે છે અને આ વર્ષે પણ બહુ ધામધૂમથી અમારી સોસાયટીમાં આ વ્રત મૂકવામાં આવે છે અને અમારા સોસાયટીના પ્રમુખ શ્રી શ્રી જગદીશ મુકુંદા ભાઈએ બધા મહિલાઓ માટે છ એમ સરસ મજાની સેલ્ફી ઝોન બનાવી આપ્યું છે એમનો પણ અમે ખૂબ ખૂબ આભાર કરીએ છીએ અને આપણી મહિલાઓ માટે ખાસ સંદેશ કે મહિલાઓ આજની તારીખમાં બહુ સક્ષમ છે અને આપણા પૂર્વજથી જ આપણે લઈને આટલા સક્ષમ છે કે આપણે લડીને યમરાજ જોડેથી પ્રતિના પ્રાણ લાવી શકીએ છે તો બધા મહિલાઓ માટે ખાસ બધા વ્રત કરીએ અને ધાર્મિક રીતે શ્રદ્ધાથી કરીએ હું જગદી પટેલ સાંઈબા સાથે પ્રમુખ બન્યું છું અને અમારે ત્યાં ઓગત્રીસ વર્ષથી વર્ષની પૂર્ણિમાનો પૂજા કરવામાં આવે છે અને બધા બહેનો એકદમ સરસથી આવે છે અને બધાને આનંદ થાય એવો કાર્યક્રમ થાય છે અને આ વર્ષે અમે નવું એક નવું લાવ્યા છે સેભુભાઈ માટે લેડીઝ માટે બધા બહેનો માટે એક સરસ કામ કર્યું છે આજે બહેનો એકદમ એ થાય છે કે ભાઈ કંઈ નવું કર્યું છે હા હું મંદિરના પૂજારી અશોકભાઈ વ્યાસ આ મંદિરની અંદર હું ત્રીસ વર્ષથી છું ત્રીસ વર્ષથી અમે પૂજા કરાવું છું વડસાવિત્રીય છે વડ સાવિત્રી એટલે બધી લેડીઝો પૂજા કરે છે આ પૂજનનો અર્થ કે ભાઈ જે પત્ની વસ્તા પત્ની હોય એ પતિને આયુષ્ય માટે આ બધી પૂજા કરતા હોય સવારથી લઈને લોકો સૌથી અહીંયા પૂજા ચાલે છે એના ત્રીસ વર્ષોથી આ મંદિરની બહુ બધા બેનો આવે છે અને અમે પૂજા કરાવીએ એ લોકો પણ બહુ સંતુષ્ટ થઈ અને પૂજા કરે અમને પણ બહુ આનંદ આવે છે અને આ વખતે જરાક અમારા મંદિરની અંદર એક નવું કરવામાં આવેલો છે કે ભાઈ અમારા સોસાયટીના પ્રમુખ શ્રી જગદીશભાઈ એ આ વખતે બધી બહેનોને ખુશ કરવા માટે ત્યાં એક સેલ્ફી લેવા માટે બહુ મૂકેલો છે તો બહેનો પૂજા કરાવે છે અને અહીંયા સેલ્ફી પણ લે છે અને પૂજાને આનંદ આવે છે આ વ્રત એક પતિવતા પત્નીનો છે કે ભાઈ અમારે પતિની આશીર્વાઈ થાય